એ ભાઈ સંભાળે છે, હમણાં થોડાક દિવસ રજા પર છે. જીતુભાઈ છે અને પાર્ટીના, મેં અહીંયા કોઈ પ્રોગ્રામમાં તો બી પાર્ટીના દેવેન્દ્રભાઈ જળગામના સરપંચ છે, જિલ્લાના ઉપપ્રમુખની જવાબદારી સંભાળે છે. જગદીશભાઈ છે, એ પોતે ઉપપ્રમુખની જવાબદારી સંભાળે છે. રાજેશભાઈ છે, એ પણ પ્રમુખની જવાબદારી સંભાળે છે. એટલે તમામ જિલ્લા પંચાયતોમાં આપણી 50-50 આગેવાનોની ટીમ છે, બધા જ જવાબદારી સારી રીતે સંભાળે છે અને બને ત્યાં સુધી અમે તમારા કામ કરવાના પ્રયાસો કરીએ છીએ. તો સાથીઓ, બીજી વધારે લાંબી વાત નથી કરવાની, પણ એવું ક્યાંય નથી કે ચૈતરભાઈ વિપક્ષમાં છે, તમે ચૈતરભાઈ સાથે રહેશો તો તમારું કામ નહીં થશે. હું તમને સ્પષ્ટ કહું છું, હું આજે વિપક્ષનો ધારાસભ્ય છું, સરકાર મારી નથી ગુજરાતમાં. તમે મોબાઈલ વાપરો છો, તમે ઓનલાઈન આપણા વિસ્તારના કામો જોઈ લેજો. તમે મોબાઈલમાં ઓનલાઈન આપણા વિસ્તારના કામો જોઈ લેજો. હું એવું નથી કહેતો કે બધા બધા કામ હું જ કરું છું. એ બધા કામમાં સરપંચો, તલાટીઓ, વહીવટી તંત્ર બધાનો સહકાર છે, બધાના સહકારથી જ આ કામો થાય છે. પણ મારા મત વિસ્તારમાં મનરેગાનું કામ હોય, આવાસનું કામ હોય, શૌચાલયનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય, સોલારનું કામ હોય, કીટ વિતરણનું કામ હોય, તમામ કામો તમે ઓનલાઈન જોશો, ગુજરાતના ટોપ 10, 1 થી 10માં આપણો નંબર હશે આ વિસ્તારનો. એવું નથી કે વિપક્ષમાં રહીને અમે ખાલી સરકાર સાથે લડ્યા જ કરીએ, એવું નથી. અમે કામ નહીં થાય ત્યાં લડીએ છીએ. અને સૌથી સારું કામ ટ્રાઇબલનું બી આ વખતનું સૌથી સારું કામ ગુજરાતમાં આપણું છે. આવાસમાં પણ સૌથી સારું કામ આપણું છે. મનરેગામાં પણ સૌથી સારું લેબરનું કામ આપણું છે. એટલે તમામ યોજનાઓ તમે ખાલી ઓનલાઈન જોજો. રસ્તાઓમાં પણ ડામર રસ્તાની વાત કરું છું. આ વર્ષે ડામર રસ્તા પણ આજુબાજુમાં ભલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એ લોકો કરતા પણ ડામરના ટુકડાઓ સૌથી વધારે આપણે મંજૂર કરાવ્યા છે. કહેવાનો મતલબ બધાના સહકારથી થયા છે, પણ વિપક્ષમાં રહી કામ નહીં થાય એવું નથી. બસ તમારે કામ કરવાની ઈચ્છા હોવી જોઈએ, તમારામાં ધગસ હોવી જોઈએ. હવે તમે સરપંચ બન્યા છો એટલે તમને તો રાતે 12 વાગે પણ લોકો જગાડશે, સવારે ઉઠતાની સાથે લોકો આવશે. કેમ? તમારા પર અપેક્ષા છે, તો કરવા પડશે. તમારી ઈચ્છા હશે તો કરી શકીશું. તો વહીવટી તંત્રમાં પણ તલાટીથી લઈને મનરેગાથી લઈને તાલુકા પંચાયત હોય, જ્યાં પણ મારી જરૂર પડે એની ટાઈમ મને કહેજો. મેં ક્યારે સાહેબગીરી વાપરી નથી. તમે ગમે ત્યાં રોડ પર બી ઉભા રાખશો ને તો ઉભા રહીને તમારું કામ હશે તો હું ફોન કરી દઈશ. ક્યારે તમારે પરમિશન લઈને મને મળવા આવવાની જરૂર નથી. હું ડાયરેક્ટ જ મળું છું. ઓફિસે બેહું તો બી ડાયરેક્ટ જ મળું છું, ફોન કરો તો બી ઉઠાવું છું. અને નહીં પણ મારો ફોન રિસીવ થાય તો પીએ નો નંબર પણ તમને આજે આપશે. એટલે કહેવાનો મતલબ હવે આપણે બધા એક ટીમ બનીને કામ કરવાનું છે.
તમામ યોજનાઓમાં તમને વિશ્વાસમાં રાખીને જ અમે કામ કરીશું. ક્યાં એ તમારા ગામમાં મારું કામ તમને પૂછ્યા વગર આવશે નહીં. તમને પૂછીશું, તમે આપશો એ જ કામ મંજૂર થઈને આવશે. એટલે વધારે વિશેષ નથી કહેતા, તમે પાછા આવશો, તમારી ટીમ સાથે વ્યક્તિગત પણ મળશો ત્યારે પણ બધી ચર્ચા કરીશું. પણ સૌપ્રથમ જેને પણ ટેન્કરની જરૂરત હશે, આયોજન મંડળમાં હું વાત કરી લઈશ, તો એ પંચાયતના લોકો ઠરાવ કરીને આપજો. આરસીસીની જરૂર હશે તો આપજો. બોરની તો હવે દિવાળી સુધી બોર થવાના નથી. અમારી પાસે બે ગાડીઓ હતી જે પેક કરીને અમે મૂકી દીધી છે. જેવી દિવાળી આવશે એટલે પાછી ગાડીઓ ચાલુ કરીશું. હેડપંપની ગાડીઓ પણ ચાલુ કરીશું. ઉનાળામાં લેવલિંગ પણ ચાલુ કરીશું. બધું જ કામ આપણે કરીશું, ક્યાંય તમને તકલીફ પડવા નહીં દઈએ. તમે રાત ઉજાલે કહેશો, રાત ઉજાલે અમે લડીશું. કહેવાનો મતલબ અમારું લેવલ તમારે સાચવવું પડે. પછી એવું ના થાય કે ગામમાં ભાઈ ભાઈનો ઝઘડો હોય ને ડાયરેક્ટ અમને બોલાવો કે તમે આવી જાઓ, પતાવી આપો. એવા જમીનના ઝઘડામાં અમારાથી ના અવાય, કેમ કે અમે આવી ગઈએ એટલે ભાઈ ભાઈના ઝઘડામાં અમારો વિરોધ થઈ જાય.